બોલો બા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હાલો નાસ્તો કરવા બધા.
હું હાલે રોટલી ને ચા લે.
ચા ને રોટલી કાસરી.
રોટલી ને ચા. ચા પણ બહુ જ આજીસ બા. જરા કાઢતી આવું. બોલ.
કેમ?
તકમરિયા ખાધા છે ને તે ખમું ઘડી.
ઠીક. મેં જ ચાલુ કરી દીધી ગાડી હો.
ભલે વાંધો નહીં. હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? હાલો આવી જાઓ બધા નાસ્તો કરવા. છોકરાઓ ગયા બે સ્કૂલે?
બે વી ગયા બિચારા, મસ્તી કરતા કરતા મસ્તી કરતા કરતા ગયા બે.
કેમ પણ હવારમાં? હવાર હવારમાં જામી જ પડ્યા હતા આજ તો, ખબર નહીં ઉઠતા વેત કંઈક ચડી જ ગયું તું.
સારું નહીં, મસ્તી કરતા કરતા જાગે, રોતા રોતા જાગે કરતા.
રોયા તો જો કે નાના હતા તોય કોઈ દિવસ નથી.
તો કોઈ દી નહીં, રાતના નહીં, દિવસે નહીં.
આ બધાના છોકરા કેમ હવારમાં ઉઠે એ ભેગા રડતા રડતા, એવું કોઈ દિવસ નહીં, રડ્યા તો નથી જ.
બેમાં ઠેકો કોઈ દી.
ઊંઘમાંથી કંઈક બહાર જવું હોય ને ઊંઘમાંથી ઉઠાડીને ગાડીમાં બેસાડી દઈએ તો ગાડીમાં હુઈ જાય, પણ રોવાનું નહીં, રોતા રોતા ન ઉઠે.
હા.
પપ્પા બહુ કહેતા કા કે આપણા છોકરાનું ઈ હારું, ઈ કે રોવે નહીં કોઈ દી.
હમ.
હું એમ કહું હા, પપ્પાને છોકરાને વખાણ જ ન ખૂટે, લે ખોટા કરું છું ઈ કે સાચા કરું છું એમ. પપ્પા હતા ને એ છે ને છોકરાઓના વખાણ બહુ કરતા બેયના, કે મમ્મી?
હમ.
તો એટલી ચા પીવાની, એમાંય દૂધ નાખવાનું ભૂલી ગઈ, પાછું ઊભું થવું પડશે.
દો.
ના ભાઈ, એ
ઝાલર વાગી.
બીજા કપને ઉડાડતી એવી. ચલો હવે રોટલી ચા દૂધ ને ખાઈ લઉં.
બોલો.
જો સવારે નાસ્તા પાણી કર્યા હતા, પછી સીધી પડી ગઈ છે સાંજ અને વાગ્યા છે 7.
હમ.
અને આજે ખાવાનું છે
ચાટ પૂરી.
ચાટ. એને શું કહેવાય?
પાપડી ચાટ.
પાપડી ચાટ. તો વટાણા હું
બોમ્બે સ્ટાઇલ અને ચપટી સેવ પૂરી.
ચણા, અલા ચણા હું મગ બફાઈ ગયા છે, બટેકા બાફા મૂક્યા છે, ગ્રીન ચટણી બનાવી નાખું, ખજૂર આમલીની ચટણી બનાવી નાખું, ટમેટા સુધાર નાખું, પછી ચાટ મસાલો, સેવ ભૂલાઈ ગઈ.
હમ. બસ સેવ.
જો ઘરની છે પણ તમને એમાં ઝીણી જોતી હોય
એ નહીં, ઓલી જ હાલે. કેટલી? 250 લાવું.
એવું છે. અને કાલનું માઇગ્રેન આજે બહુ સારું છે.
હમ.
કાલે જ જો કે પછી સારું થઈ જ ગયું હતું, પણ કાલે જે ઊંઘવાળી ફિલિંગ આવતી હતી ને એ યાદ નહોતી આવતી.
તરત સારું થઈ ગયું છે.
પણ આજ આખો દિવસ મેં કીધું છે ને થોડો ઘણો આરામ જ કરવો છે. આરામ મતલબ કે આમ ફોન ઓછો વાપરવો છે. એટલે આજે મેં સવારથી લઈને અત્યાર સુધી કંઈ બ્લોગ જ નહોતો બનાવ્યો.
હમ.
તો અત્યારે લીધું છે. કેમ બીડું ઉપાડ્યું છે, બરાબર ને?
હમ, બરોબર.
પરફેક્ટ ને?
બીડી ઉપાડી લીધી હો.
કેટલો બધો સામાન લઈ આવી, લીંબુ લાવી, ધાણા લાવી, મરચી લાવી, પાપડી લાવી, ચાટ મસાલો લાવી,
હમ. બરોબર બરોબર. હમ.
કપડાં ધોવાના સાબુ ખૂટી ગયા હતા એ લાવી, કેળા લાવી,
કેળા લાવી. પછી ઘરે વહી આવી.
પછી ઘરે આવી, ઘરે આવીને હાથ પગ મોઢું ધોયું, હાથ પગ મોઢું ધોઈને કુકરમાંથી મગ કાઢીને એમાં બટેકા મૂક્યા, ફુદીનો તોડી આવી બહાર કુંડામાંથી.
હમ.
થઈ ગયો બકવાસ.
બરોબર.
હાલો હવે શેકી ઉપર.
ઊંઘ આવી ગઈ એટલો બકવાસ થઈ ગયો. હા, પોતે ને પોતે કહીને પાછી મોઢું બગાડે.
મેં એમ નહોતું કીધું હું બકવાસ કરું એટલે હુઈ જવાનું.
ના, થઈ ગયો બકવાસ એટલે મેં બગાવું ખાઈ લીધું.
હાલો હમણાં ધીમે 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 બધું બતાવું.
હમ.
હા ને,
હમણાં બનાવીએ ને પૂરી આખી પછી બતાવીએ. ચટણી બટની બનાવી નાખ.
ચટણી બનાવું છું બસ હમણાં. જો બટેકા બફાઈ છે, બધું થઈ જાય એટલે. હાલો બઢિયા.
સેવ કેટલી? 250 લાવું?
હા, 250 ગ્રામ બહુ થઈ ગઈ, કેમ કે બહારની સેવ પછી કાંઈ કોઈ ખાશે નહીં, ઓલી ઘરની જાડી જ ખાય.
ઓકે. હમ.
બાને બેસાડ્યા હતા કોથમીર વીણવા, બા લઈને આવ્યા કોથમીર, વીણાઈ ગઈ.
હા, વીણાઈ ગયું.
હાલો હું ગ્રીન ચટણી બનાવી નાખું.
હા, બનાવી નાખો. હા,
શું ખાવાના બા?
ઈ મને ખબર નથી, મેં પૂછ્યું તી તને ખબર પડી કે હું બનાવવાની છું. તો કે મગ બફાવા દેજો, તે હું ખમાઈ બફાવા દો ને તો રસાવાળું શાક સારું થાય. કહું કાચા રહ્યા હતા.
મેં તોય કાચા રહ્યા, એટલે મતલબ એમ કાચા નહીં પણ આમ ચાટમાં હાલે એવા. હું ગઈ ને ત્યારે મમ્મી હિંચકે બેઠા હતા, હું મમ્મીને કહીને ગઈ હતી, મમ્મી મેં કુકર મૂક્યું છે, મગ બાફા મૂક્યા. મમ્મીને એમ થયું મગનું શાક બનાવવાનું હશે. પછી મમ્મીએ જોયું ત્યારે મમ્મીને ખબર પડી આ તો કંઈક ખજૂર આંબલી પલાળ્યું છે, તો શાક તો નહીં જ હોય. એટલે.
બની ગઈ ચટણી,
બધું જ બની ગયું.
હવે ખાલી ટમેટા કટિંગ બાકી.
હોય ને આમાં ટમેટા
હોય જ ને, ટમેટા હોય, કાંદા હોય, લસણવાળી ચટણી હોય.
તો અવેલેબલ ના હોય. ચાલો જો બધું રેડી જો. બટેકાનો મસાલો, સેવ, પાપડી, ચાટ મસાલો, મગ, કાંદા અને ટમેટા. હવે શું કરવાનું, શું પ્રોસેસ? ચટણીઓ બે લાવવાની કા?
હમ.
લો લેતી આવું, પકડો.
બહુ ભૂખ લાગી. હમ.
ફ્રીઝરમાં મૂકી હતી. આ ગ્રીન રહી એટલે ને આ ગરમ હતી ને એટલે. ચલો થઈ ગયું. હાલો હવે બનાવવાનું.
હા, લીંબુ લાવી.
અહીંયા પડ્યું મગની ઉપર.
આ કેમ થાય?
જો આટલી વસ્તુ છે. મેં એ જ કહેતી હતી, મેં તો ટીવી થોડુંક સ્લો કર એમ. તારક મહેતા બધાની બનાવી નાખો જ.
બનાવી જ નખાય ને કારે.
ધાણા લાવવાના રહી ગયા એક બાઉલમાં.
કેમ આ આમાં લઈ લો.
ઉભો રે, પપ્પા બનાવે છે. હા એમાં લઈ લો ને.
એક લોટ આખો બનાવી જ નાખું.
તો એક નો બનાવે, બે ડીશ ભરીને બનાવી નખાય
બે ડીશ બનાવી નાખી.
તો બધાને થઈ રહે એમ. ખોલો બીજું પેકેટ.
એક ડીશ ઓલી બનાવી.
હા લો તો દીકુ, સવારે થઈ જશે.
હમણાં તો બે આખી ડીશો નહીં ખૂટે બધાથી, આટલી ઇનફ છે.
ઓકે હાલો.
ઝરમરિયા પડશે ને કા?
ઊભો રે, આ બાજુ આવે ઘડીક બાંડીશમાં થોડોક લઈ લે.
લઈ લો.
શું કહો વિવેક તમે?
અહીંયા તો તને ઝરમરિયા પડશે ને એમ.
ના ના પૃથુ, આ કામ તે સારું કર્યું, આ ટીવીનું ઓલું ધીમું કર્યું ઈ.
ધીમું નથી કર્યું, સ્ટોપ.
મતલબ ઈ હા.
મારામાં ઓન ઓન.
ખાટી કેવી છે?
નહીં, મીઠી છે.
મારામાં
બટેકા થોડાક માપે મૂકજો, બહુ ન ભાવે પછી.
થોડાક તો મૂકી ગયો કે થોડુંક તો જોઈને મોઢામાં આવે એવું.
પણ એ તે ઓલા મગ ને એવું વધારે ભાવે, ટમેટા ને એવું.
બોમ્બે ભેલપુરી ખાવા દે.
<laughs> બાએ તેની ડીશ જો હાથે સજાવી હો.
હા, તે ભરતા જાય ને ખાતા જાય.
દેખાડો તો બડી. હમ બાએ સજાઈ નાખી. આમાં મજા આવે મમ્મી.
એને કરતા આમ મજા આવે. રાતે જિંદાબાદ.
જાત મહેનત કા.
હમ.
બાએ કંઈક ચાલુ જ કર્યું છે.
મારા જમવા પધારો કઈ.
હાલો હુઈ જા.
હાલો હાલો, આપણે બે
બ્લેન્કેટ લે આવી.
બનાવીને ખાવા મળો મારા દીકરા બે.
અય બ્લેન્કેટ ના દીકરા.
તો મારા દીકરા બનાવીને ખાવા મળો.
મા દીકરો પપ્પાને વાટે બેઠા, બાથી નો ખમાણું.
બાને ભૂખ લાગી હતી.
મને ભૂખ લાગી હતી. નથી બહુ ખાટી મમ્મી, મીઠી છે.
બા કો ભૂખી ભૂખી લગી, ભૂખી ભૂખી લગી.
કરો ટેસ્ટ પછી કયો કેવું બીનું છે. અસલ મીઠું છે ને. હલો, હવે ભાઈ મગ આવ્યા છો.
કેટલી વાર?
વિવેક, આમ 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 વેરી દ્યો ને, એમ એક એક પૂરી ઉપર ન મુકાય, એમાં ક્યાં વચ્ચે જગ્યા છે. આપણે પરેશ કુમારની દહીં પૂરી કા
10,000 years
હમ.
મસ્ત બનાવે કા?
later. Mummy, આ વિડીયોમાં ઓલું મીમ રાખજો, 10,000 years later,
હા, 10,000 years later <laughs> એવું જ લાગે છે.
હા, તો એવું રે.
one eternity later,
One eternity later કરીએ આપણે એમાં શું?
હે.
વન ઇટર્નિટી લેટર કરીએ આપણે.
હમ.
1.5 second later.
લાવો ટમેટા.
હાલો નાખો.
ચાટ મસાલો, સોરી.
ટમેટું ટમેટું.
મમ્મી હુતા છે એ ઉઠાડજો હો.
નેપકિન ક્યાં ગયું?
ને પૃથુના હાથમાં દેતો દીકો.
મમ્મી, હેડ ડાઉન કરો, હેડ ડાઉન.
હેડ ડાઉન. લે તું મને લે, તું મને લે.
હે.
મમ્મી ઉઠાડજો ને, બની જાય.
સજાવા લાગી તો ખાવા મળે.
ઈ સજાવે ઈ વધારે સારું લાગે.
બા ચાલુ હતો ને કરતી હતી.
બાય ચાલુ કરી દીધું.
આમ એમનો કોઈ ખાઈ લઈ જાય તે જિંદાબાદ કરી.
હાલ ને ઘડી ખમીએ પૃથુ, ટેસ્ટી ખાવું હોય તો ઘડી ખમવું પડે. ધીરજના ફળ મીઠા.
એ વાત. હમ.
હાલો હવે કેટલેક પહોંચ્યા? હવે લીંબુનો વારો છે.
હા.
હજી ચટણી ઓન બધું બાકી જ, સલાડ ને બધું. આમ જો ટીવીમાં
Oh my God!
બીજું છોતરું છે, લ્યો ને ભાઈ, એમાં હું કેટલું નીચોવશું.
લાવો શાંતિને.
Oh my God! Wow! Oh, flowers. 26.
મને એમ છે આ બની રહે તો બાને થઈ જાય પૂરું.
ઓ.
બા હાથ ધોઈને હાલવા આવતા ને વયા જાય.
હં.
હજી એક પૂરી ખાધી, હાલીને આવી હતો ને ગયા.
બની ગયા પછી ખાવામાં નો વાર લાગે, એ બનતા જ વાર લાગે. અહીંયા રેવાતું નથી. મમ્મી બાને દે એક સજા, બાને કે એક આપે તને ટેસ્ટ કરવા. એને માંગવાની સ્ટાઇલ જો. કેટલેક કોઈ ગાલો મીઠી ચટણી આવી છે હો ભાઈ.
યે! Finally, biggest achievement ever.
બોલ મોટું.
અરે વાહ.
નાનો તો ત્યારે બહુ ખવડાવી.
હા મમ્મી.
બે બાટતા.
નહીં મમ્મી, ઓલું હું બા બેઠા બેઠા.
હા.
બા ગાવ.
બેઠા બેઠા.
બા ગાવ.
બા ગાવ. બા ગાવ બેઠા બેઠા. હિસકાવો બેઠા બેઠા.
પૃથુ તું છે ને ઘોડિયામાં સુઈ જા.
મને ખબર છે.
ખબર છે?
યુનિફોર્મ પહેર્યો હતો ને
દાદા બેઠા બેઠા.
ને બે ઝઘડતા કેવા ખવડાવ, બા દીવા કે બા ખવડાવ ના કે પછી બે ને ખવડાવતી.
હા.
બે ને વચમાં બેહું ને પછી એક બટકો આને દઉં.
હૃદય ને પૃથ્વી ખબર?
હા.
બા ખવડાવે.
હા, બે કે બા ખવડાવે.
હાલો હવે મીઠી ચટણી પછી આવ્યો છે ઓનિયનનો વારો.
ગ્રીનરી આવી, ગ્રીનરી.
હે હમ.
વોટરફોલ.
ઘરે બેઠા બેઠા ફોરેનમાં ફરી લઈએ એવું જ કા પૃથુ?
आ गया, आ गया, ऑलमोस्ट रेडी हो।
માપે હો, બહુ નહીં. બસ લ્યો, બસ બસ બસ.
મજા આયા, મજા આયા.
સેવ રહી નજી, ધાણા કોથમીર છે બાકી.
આમ નાખવાનું, આમ
બે વસ્તુ. કેમ નાખવાનું? એમ નાખવાનું.
ફૂલ નાખવાનું.
લે તો પૃથ્વી, કચરામાં નાખતો હોય તો. આમાં છે લીંબુમાં રસ?
હા, એકમાં છે.
આમાં હશે, આમાં નથી. ઢોળાય નહીં હો.
Not lie.
બસ, બહુ ન નાખતા.
ખેતી બા ખેતી.
તમે ઓનિયન નાખીને હાથ ધોયા? ઓકે, હાલો, ફાઇનલી રેડી થઈ છો.
ये 2-3 साल के बाद,
હું
2-3 साल के बाद।
એટલી જ વાત જોઈ વિવેક ઈ કે 2-3 સાલ કે બાદ.
બાની જેમ માથે બનાવીને ખાવા રાહ ન જોવી પડે. હો પૂતું.
એટલે હા, તમારે બે વચ્ચે લઈ લ્યો આ ડીશ.
એવું કરીએ.
चलो दे दो दे दो दे दो।
ચલો
फाइनली।
પૃથુ, હાલ હવે એપિસોડ જે ચાલતો હતો ને મસ્ત કરતા આપણે છે ને એન્જોય કરીએ.
રિવ્યુ આપજો જરા, કેવી બની.
હા, પેલા તમે ખાઓ, પછી તમે અમારા રિવ્યુ લો.
कैसी लगी? आ गया स्वाद?
એક નંબર.
મસ્ત. મજા આવી? સાચી નારી બની?
બહુ મસ્ત,
आहा।
લારીને ટક્કર દે એવી.
તો વાંધો નહીં.
ના ના, બહુ ફાઇન, સિરિયસલી.
આપણે ભેળ કરી નાખી.
બાએ બધું મિક્સ કરીને ભેળ કરી.
કીધું પણ બા માન્યા નહીં. ચાલો, હવે જમી લ્યો.
આ જેઠાલાલમાં શું આવે? જાતે કરી હું સ્વાવલંબી.
ભાઈ પૃથુ
બહુ ફાઇન.
જતા જતા ને મોઢું. ચાલો, જમી લ્યો. Okay, enjoy.
બોલો, ભણવા બેઠા?
હમ. B positive.
દીવાનું તમારું બ્લડ ગ્રુપ સેમ છે, હે ને?
હમ. હાઈટ ને એ તો નથી ખબર ને.
છોકરાઓને સ્કૂલમાંથી ફોર્મ આપ્યા હતા ને, એ ફિલ કરવાના છે. ચલો, હવે દીવાબેને નાઈ લીધું છે, પૃથુભાઈ નાવા ગયા છે, હવે સુવડાવી દઈએ. અને આજે બહુ મજા આવી, આત્મા તૃપ્ત થઈ ગઈ. કેમ, ચાટપુરી ખાઈને મજા આવી ને?
હમ. હા.
ચલો, હવે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં. બાય બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.